વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ guru gyan shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય મનોવિજ્ઞાનની અંદર જે આપણું પ્રકરણ 1 છે સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. તો મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી તમારા બીજા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે ધોરણ 12ની, તો તે ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં. હવે જોઈએ આપણે સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એમાં પહેલો, કયા વૈજ્ઞાનિકના મતે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપક પર માનસિક કેન્દ્રીકરણ કરવું? તો આવશે ઓપ્શન બી જેમ્સ ડ્રેવર. બીજો છે કે ધ્યાનની જનની તરીકે કોણ ઓળખવામાં આવે છે? તો ઓપ્શન ડી રસ તરીકે. ત્રીજો છે સંવેદન એટલે શું? તો સંવેદન એટલે ઓપ્શન બી થશે ચેતાત્મક અનુભવ. તો મિત્રો, જે આ સ્વાધ્યાયના પ્રશ્નો છે એ તમારે સંપૂર્ણ ચોપડાની અંદર લખીને તૈયાર કરવાના છે, કારણ કે પરીક્ષાની અંદર 95% આ જ પ્રશ્નો પૂછાય છે. જોઈએ ચોથો, કયા મનોવૈજ્ઞાનિકે ગંધના 6 પ્રકાર આપ્યા છે? તો આવશે ડી હેનિંગે. પાંચમો છે કે પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે? તો ઓપ્શન સી પ્રત્યક્ષીકૃત સાતત્ય સાથે. છઠ્ઠો, બાહ્ય જગતનું નિરીક્ષણ કેટલા ભાગોમાં વહેંચાયેલું છે? તો આવશે એ 3 ભાગમાં, ધ્યાન, સંવેદન ને પ્રત્યક્ષીકરણ. નેક્સ્ટ આગળ વધીશું. સાતમો છે કે પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિકો કયા કયા છે? ઓપ્શન સી વર્ધમીર, કોહલર ને કોફકા. આઠમો છે કે સામાન્ય રીતે મનુષ્ય કેટલા સીપીએસ સુધીની કંપન સંખ્યાવાળો અવાજ સાંભળી શકે છે? ઓપ્શન એ 20થી 20,000. નેક્સ્ટ નવમો છે કે ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનો અનુભવ થાય છે? ઓપ્શન ડી 4 પ્રકારના. નેક્સ્ટ આગળ વધીશું. દસમો કે દ્વિનેત્રીય વિષમતા એટલે શું? ઓપ્શન સી બંને આંખોના નેત્રપટ પર જુદી જુદી પ્રતિમા પડવી તે. નેક્સ્ટ હવે બીજો છે કે નીચેના પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો, ધ્યાનનો આકાર કોના પર છે? તો ધ્યાનનો આકાર નહીં મિત્રો, પણ ધ્યાનનો આધાર કોના પર છે? તો ધ્યાનનો આધાર સમગ્ર ચિત્તની એકાગ્રતા અને સંવેદન પર આધાર છે. બીજો, પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપ્યા? તો પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના સમદ્રષ્ટિવાદી સંપ્રદાયે આપ્યા.
ત્રીજો, કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? તો જીભના પાછળના ભાગથી કડવો સ્વાદ પારખી શકાય છે. ચોથો છે કે સંગઠનમાં સમીપતા એટલે શું? તો સ્થળ અને કાળની દ્રષ્ટિએ પરસ્પર નજીક ગોઠવાયેલા ઉદ્દીપકો સંગઠિત થઈ એક ચોરસ આકાર ઉપસાવે છે, જેને સમીપતા કહેવાય છે. પાંચમો, અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દનો પ્રયોગ કર્યો છે? તો એનો જવાબ છે અભિરુચિ માટે મેકડુગલે અપ્રગટ્ય ધ્યાન એવા શબ્દનો પ્રયોગ કર્યો છે. છઠ્ઠો, મધ્યકર્ણ અસ્થિઓના નામ આપો. તો એનો જવાબ છે જેમાં હથોડી, એરણ, પેગડું જેવા આકાર ધરાવતા પરસ્પર જોડાયેલા ત્રણ હાડકાઓ અને યુસ્ટેકિયન નલિકાઓનો સમાવેશ થાય છે. સાતમો, વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા જણાવો. તો સામાન્ય રીતે મનુષ્ય 20થી 20,000 સીપીએસ, સીપીએસ એટલે સાયકલ પર સેકન્ડ, હર્ટ્ઝ સુધીની કંપન સંખ્યા રજૂ કરતો ધ્વનિ સાંભળી શકે છે. આઠમો છે કે ઊંડાણના પ્રત્યક્ષીકરણ માટે જવાબદાર સંકેતોના નામ આપો. તો ઊંડાણના પ્રત્યક્ષીકરણના સંકેતોના નામ છે મિત્રો અનેત્રીય સંકેત, એકનેત્રીય સંકેત અને દ્વિનેત્રીય સંકેત. નવમો છે કે દ્રષ્ટિ સંવેદનમાં નેત્રપટીય વિષમતા કયા કારણથી સર્જાય છે? તો ડાબી આંખને દ્રષ્ટિ ક્ષેત્રમાં રહેલા પદાર્થનો ડાબો વિસ્તાર થોડો વધારે દેખાય છે. તે જ રીતે જમણી આંખને પદાર્થનો જમણો વિસ્તાર થોડો વધુ દેખાય છે. આ કારણથી દ્રષ્ટિ સંવેદનમાં નેત્રપટીય વિષમતા સર્જાય છે. નેક્સ્ટ દસમો છે કે માનવ ત્વચામાં ઠંડી, ગરમી જેવા સંવેદનો શા કારણે થાય છે? તો એનો જવાબ ત્વચા પર પથરાયેલા જુદા જુદા સંવેદનિકો કોષો ઉત્તેજાવાથી માનવ ત્વચામાં ઠંડી, ગરમી જેવા સંવેદનો થાય છે. ત્રીજો છે કે નીચેના પ્રશ્નના ઉત્તર સંક્ષિપ્તમાં લખવાના છે, આશરે 30 શબ્દો જેટલામાં. તો પહેલો છે સંવેદન એટલે શું? તો સંવેદન એટલે જ્ઞાનેન્દ્રિયો દ્વારા થતો ઉદ્દીપકનો અનુભવ. કોઈપણ પ્રકારના બાહ્ય ઉદ્દીપકની અસર માનવીની જ્ઞાનેન્દ્રિયો પર થાય, જેનાથી તેના અંતર્વાહી તંતુઓ ઉત્તેજાય અને મગજના ચોક્કસ ભાગને સંદેશો પહોંચે તેને સંવેદન કહે છે. સંવેદન એટલે સભાનતામાં સર્જાતું એવું પરિવર્તન કે જે ચેતાતંતુઓની અસાધારણ ઉત્તેજના મગજમાંના સંવેદન વિસ્તાર કેન્દ્રો સુધી પહોંચવાથી ઉત્પન્ન થાય. નેક્સ્ટ આગળ વધીશું તો બીજો પ્રશ્ન છે કે ધ્યાન વિચલન એટલે શું? તો મન વિચલન એટલે એક ઉદ્દીપક પરથી બીજા ઉદ્દીપક પર અને બીજા ઉદ્દીપક પરથી ત્રીજા ઉદ્દીપક પર અથવા એક જ ઉદ્દીપકના વિવિધ વિભાગો પર ધ્યાન બદલવાની ક્રિયા. ધ્યાન સ્થિર રહેતું નથી, વારંવાર બદલાયા કરે છે. આ ધ્યાનનું મહત્ત્વનું લક્ષણ છે. ધ્યાનની આવી અસ્થિરતાને ધ્યાન વિચલન કહે છે. તો ધ્યાનના લક્ષણો જણાવો. તો ધ્યાનના લક્ષણો નીચે આપેલા છે. તો ધ્યાન પસંદગીયુક્ત પ્રક્રિયા છે. ધ્યાન સમાયોજિતાત્મક છે, ધ્યાન શોધાત્મક છે, ધ્યાન ભવિષ્યલક્ષી છે, ધ્યાન પ્રેરણાત્મક છે, ધ્યાનને સીમા પ્રદેશ અને કેન્દ્ર પ્રદેશ હોય છે. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો, રેખીય પરિપ્રેક્ષ્ય કયા સંકેતમાં થાય છે, કેવી રીતે? તો રેખીય પરિપ્રેક્ષ્ય ઊંડાઈ અને અંતરના સંકેતમાં થાય છે. સમાન અંતરની રેખાઓ દૂર જતા ક્ષિતિજ તરફ કોઈ બિંદુએ નેત્રપટ પરથી પ્રતિમા એકઠી થતી દેખાય તેને રેખીય પરિપ્રેક્ષ્ય કહે છે. રેલવેના બે પાટાઓ વચ્ચે ઊભા રહીને દૂર સુધી નજર નાખતા દૂરના અંતરે પાટા એકબીજાની નજીક આવતા દેખાય છે. આનું કારણ રેખીય પરિપ્રેક્ષ્ય છે. પાંચમો, ચિત્રકારો અને નાટ્ય નિર્દેશકો દૂરના અંતર માટે કયા સંકેતનો ઉપયોગ કરે છે? તો મિત્રો નીચે તેનો જવાબ લખેલો છે. આપણે સંપૂર્ણ જવાબની ડિસ્કસ કરવા જઈશું તો વિડીયો લોંગ થઈ જશે, માટે મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબ લખતા રહેવાનું છે. છઠ્ઠો છે કે નેત્રમણીનું અનુકૂલન એટલે શું? તો કૃષ્ણમંડળના સ્નાયુઓ પ્રકાશની તીવ્રતા પ્રત્યે અતિ સંવેદનશીલ હોય છે. જો પ્રકાશનું પ્રમાણ વધે તો કૃષ્ણમંડળના સ્નાયુઓ વિસ્તાર પામે છે, પરિણામે કીકી નાની બને છે. જો પ્રકાશનું પ્રમાણ ઘટે તો કૃષ્ણમંડળના સ્નાયુઓ સંકોચાય છે, પરિણામે કીકીનું કદ વધે છે. આમ નજીક કે દૂરના રહેલા પદાર્થોના સંવેદન માટે નેત્રમણિ સિલિયરી સ્નાયુઓનું અનુકૂલન જવાબદાર છે. સાતમો જોઈએ કે ધ્યાનને આકર્ષનારા વ્યક્તિલક્ષી ઘટકો જણાવો. તેના વ્યક્તિલક્ષી ઘટકો છે કે વ્યક્તિનો રસ કે અભિરુચિ, વ્યક્તિની જરૂરિયાત, વ્યક્તિની ટેવ, વ્યક્તિનું શિક્ષણ અને વ્યક્તિની મનોશારીરિક સ્થિતિ. આઠમો છે કે ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ એટલે શું? તેનો મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. પ્રશ્ન નંબર 9 જોઈએ મિત્રો કે સાપેક્ષ કદ સમજાવો. તો સાપેક્ષ કદ એ દ્રષ્ટિ સંવેદન પૂરા પાડે છે. કોઈપણ વસ્તુ કે પદાર્થ જોતી વખતે જો તે હોય તેના કરતાં નાનો લાગે તો તે દૂર છે અને મોટો કે યોગ્ય કદનો લાગે તો નજીક છે એમ માનવામાં આવે છે. આમ અંતરને કારણે દ્રષ્ટિ સંવેદનમાં સાપેક્ષ દ્રશ્ય કદની દ્રષ્ટિએ નાનું કે મોટું આપણા નેત્રપટ પર પડે છે, છતાં જે તે પદાર્થનો પરિચય અને અનુભવ વાસ્તવિક રીતે જ આપણા મનમાં થાય છે. દસમો છે મિત્રો, ધ્યાન પ્રેરણાત્મક છે, વિધાન સમજાવો. તો એનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ લખી શકો છો. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. તો આગળ મિત્રો છે ચોથો કે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર આપો. એમાં પહેલો, પ્રત્યક્ષીકરણનો અર્થ વ્યાખ્યા સહિત સમજાવો. તો એનો જવાબ છે પ્રત્યક્ષીકરણનો અર્થ. તો એની પહેલાં સંપૂર્ણ મિત્રો આપેલું છે, જે તમે જોઈ શકો છો કે પ્રત્યક્ષીકરણ એટલે વ્યક્તિની પોતાના પક્ષ વિરણથી માહિતગાર થવાની પ્રક્રિયા. અને મિત્રો એનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેજો. તો મિત્રો અલગ અલગ મનોવૈજ્ઞાનિકો દ્વારા તેની વ્યાખ્યા આપેલી છે, જે તમે જોઈ શકો છો. H.E. ગેરેટ દ્વારા, હિલગાર્ડ, એટકિન્સ અને એટકિન્સન્સ દ્વારા, સીટી મોર્ગન દ્વારા, NL મન દ્વારા.
કોલિન્સ અને ટ્રેવરની પણ વ્યાખ્યા આપેલી છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. અને મિત્રો, ધોરણ 12ના બીજા વિષયના પણ સ્વાધ્યાયના સોલ્યુશનો સંપૂર્ણ કરેલા છે. એ તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળી જશે, તો ત્યાં જઈને તમે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ બીજો કે પ્રત્યક્ષીકરણની પ્રક્રિયા સમજાવો. તેની સંપૂર્ણ પ્રક્રિયા સમજાવેલી છે ટોપિક વાઇઝ. તમારે આવી જ રીતે સંપૂર્ણ ટોપિક વાઇઝ લખવાનું છે. અત્યારે પણ તમે ચોપડાની અંદર પણ આવી રીતે ટોપિક પાડીને લખી શકો છો અને પરીક્ષાની અંદર પણ તમારે આવી રીતે લખવાનું છે, જેથી કરીને મિત્રો તમારો એક પણ માર્ક્સ કટ થઈ શકશે નહીં. અને મિત્રો, જો તમારે આ સ્વાધ્યાયની PDF download કરવી હોય તો એ પણ કઈ રીતે મેળવવાની છે એની પણ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે મેળવી શકો છો PDF. જોઈએ ત્રીજો કે શ્રવણ સંવેદનની વિગતવાર સમજૂતી આપો. તો એની પણ મિત્રો નીચે સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે. તો આગળ પણ મિત્રો આનો જવાબ કન્ટિન્યુ છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને આના જવાબો લખી શકો છો અને લખીને તમારે એકવાર વાંચી લેવાના છે. જોઈએ ચોથો કે સ્વાદ સંવેદનના વિવિધ કેન્દ્રોની સમજૂતી આપો. તો સ્વાદ સંવેદનના વિવિધ કેન્દ્રો આપેલા છે, એની સમજૂતી આપેલી છે સંપૂર્ણ તમને, તમે જોઈ શકો છો કે કડવો સ્વાદ જીભના પાછળના ભાગમાં પારખાય છે, ખાટો જીભની બંને બાજુએ, ખારો જીભની આખી સપાટી પર અને મીઠો જીભના ટેરવે. બાકીના સવડો બે કે તેથી વધારે સ્વાદોના મિશ્રણથી સર્જાય છે, એ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. પાંચમો પ્રશ્ન છે કે ઊંડાઈના એક નેત્રીય સંકેતો જણાવી કોઈપણ બે સમજાવો. એની પણ મિત્રો માહિતી આપેલી છે. તો પહેલો છે અનેત્રીય સંકેતો, બીજો એક નેત્રીય સંકેતો અને ત્રીજો છે ત્રિનેત્રીય સંકેતો. એમાં મિત્રો એક નેત્રીય સંકેત વિશે તમને સમજાવેલું છે. એક નેત્રીય સંકેતોમાં પણ મિત્રો ભાગ પડે છે અંતઃસ્થિતિ, બીજો છે વાયુગત પારદર્શન, ત્રીજો છે રેખીય પરિપ્રેક્ષ્ય, ચોથો છે પ્રકાશ અને છાયા, એમની પણ તમે જોઈ શકો છો માહિતી. પાંચમો છે મિત્રો સાપેક્ષ કદ. છઠ્ઠો મિત્રો છે કે સપાટીની તરેહ અને ઢાળ. નેક્સ્ટ મિત્રો છઠ્ઠો પ્રશ્ન છે કે સંવેદનનો અર્થ આપી તેની સમજૂતી આપો. તો સંવેદન એટલે જ્ઞાનેન્દ્રિયો દ્વારા થતો ઉદ્દીપકનો કોઈપણ બાહ્ય ઉદ્દીપકની અસર વ્યક્તિની જ્ઞાનેન્દ્રિયો પર થાય અને તેના આંતરવાહી તંતુઓ ઉત્તેજાય અને મગજના ચોક્કસ ભાગને સંદેશો પહોંચે તેને સંવેદન કહેવાય છે.
બાહ્ય સંવેદન વિશે માહિતી આપેલી છે. શરીર સંવેદકો, આંતરિક સંવેદકો, સંપૂર્ણ માહિતી મિત્રો આપેલી છે વિડીયોમાં. સાતમો છે કે નેત્રપટીય વિષમતા ટૂંકમાં સમજાવો. તો ઊંડાઈના પ્રત્યક્ષીકરણમાં ભાગ ભજવતા દ્વિનેત્રીય સંકેતોની સમજૂતી નીચે પ્રમાણે છે. તો દ્વિનેત્રીય સંકેતોની સમજૂતી આપેલી છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. આગળ વધીશું તો બવડી પ્રતિમા ડબલ ઇમેજ, તો એમની પણ સમજૂતી આપેલી છે. દ્વિનેત્રીય વિષમતા બાયોક્યુલર ડિસ્પેરિટી, એમની પણ માહિતી આપેલી છે સંપૂર્ણ. નેક્સ્ટ આગળ વધીશું. આઠમો છે કે પ્રત્યક્ષીકૃત સંગઠનમાં સમાવેક્ષકતા સમજાવો. તેની પહેલાં વ્યાખ્યા આપેલી છે, પછી માહિતી આપેલી છે, પછી મિત્રો સમાવેકતા વિશેની સમજણ આપેલી છે, પછી જોઈ શકો છો મિત્રો સંજ્ઞાઓ દર્શાવેલી છે તમને. નેક્સ્ટ હવે આગળ વધીશું. નવમો પ્રશ્ન છે કે કેન્દ્રીકરણનો અર્થ આપી સમજાવો. કેન્દ્રીકરણનો અર્થ આપી તમારે સમજાવવાનું છે. દસમો જોઈએ કે વ્યુત્ક્રામ્ય આકૃતિ એટલે શું, સમજૂતી આપો. તો વ્યુત્ક્રામ્ય આકૃતિ વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને એના જવાબો લખી શકો છો. લાસ્ટમાં મિત્રો પાંચમો છે મોટા પ્રશ્નો કે નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ લખો. એમાં પહેલો છે કે જ્ઞાનેન્દ્રિય પ્રક્રિયા અને સંવેદનના કોષોના નામ આપી વિગતે સમજાવો. તેમની પણ મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખી શકો છો અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને પણ આના જવાબો લખી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો સંપૂર્ણ જવાબ આપેલા છે. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે ધ્યાનનો અર્થ આપી તેનું સ્વરૂપ સમજાવો. તો પહેલાં તમારે ધ્યાનનો અર્થ આપી તેનું સ્વરૂપ સમજાવવાનું છે, એનો પણ જવાબ આપેલો છે સંપૂર્ણ, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ધ્યાનની વ્યાખ્યા, તો આપણે ઉદ્દીપકના મહાસાગરમાં જીવી રહ્યા છીએ. આપણી આજુબાજુ રહેલા અનેક ઉદ્દીપકમાંથી કેટલાક ઉદ્દીપકો આપણી જ્ઞાનેન્દ્રિયો મારફતે આપણા મગજમાં પ્રવેશે છે. તો આપણે એમાંથી કેટલાક જ ઉદ્દીપક તરફ ચેતના કેન્દ્રિત કરીએ છીએ. ધ્યાનની ક્રિયામાં શારીરિક અને માનસિક સમાયોજન સાધવું પડે છે. ધ્યાન એટલે મનની એકાગ્રતા. નેક્સ્ટ, અલગ અલગ મનોવૈજ્ઞાનિકો દ્વારા તેની વ્યાખ્યા આપેલી છે, તે પણ દર્શાવેલું છે, તે તમે જોઈ શકો છો વિડીયોમાં. ધ્યાનનું સ્વરૂપ અને લક્ષણો એના વિશે માહિતી આપેલી છે, જે તમે જોઈ શકો છો. પહેલું છે ધ્યાન પસંદગીયુક્ત પ્રક્રિયા છે, એ વાક્ય વિશે પણ સમજાવેલું છે. બીજું વાક્ય છે મિત્રો કે ધ્યાન સમાયોજનાત્મક છે, એમના વિશે પણ સમજાયેલું છે. ત્રીજું વાક્ય છે ધ્યાન શોધાત્મક છે, એના વિશે પણ સંપૂર્ણ સમજણ તમને આપેલી છે. ચોથો છે કે ધ્યાન પ્રેરણાત્મક છે, એના વિશે પણ સમજણ આપેલી છે. તો મિત્રો, જો તમારે આ વિડીયો ઉપયોગી નીવડ્યો હોય તો વિડીયોને મિત્રો અચૂકથી ચોક્કસ લાઇક કરજો અને તમારા સાથે ભણતા બીજા વિદ્યાર્થીઓ મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો. પાંચમું જોઈએ કે ધ્યાનને સીમા પ્રદેશ અને કેન્દ્ર પ્રદેશ હોય છે, તેમની પણ માહિતી આપેલી છે. નેક્સ્ટ છઠ્ઠો, ધ્યાન ચંચલ છે, એમના વિશે પણ સંપૂર્ણ માહિતી છે મિત્રો, જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ હવે ત્રીજો જોઈએ કે ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો. એની મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમે જોઈ શકો છો. પહેલો ઉદ્દીપકની તીવ્રતા, બીજો મિત્રો છે ઉદ્દીપકનું કદ. નેક્સ્ટ આગળ જોઈશું તો ત્રીજો છે કે ઉદ્દીપકની વિષમતા, ચોથો છે ઉદ્દીપકની ગતિશીલતા. નેક્સ્ટ આગળ વધીશું, પાંચમો છે ઉદ્દીપકમાં પરિવર્તન, છઠ્ઠો છે ઉદ્દીપકમાં નવીનતા, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. સાતમો છે ઉદ્દીપકનું પુનરાવર્તન, એ પણ તમે જોઈ શકો છો. આઠમો મિત્રો છે ઉદ્દીપકનો રંગ. નેક્સ્ટ ચોથો પ્રશ્ન છે કે પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો સમજાવો. તો પ્રત્યક્ષીકરણમાં અનેક સંવેદનનું સંગઠન થાય છે અને આપણે પદાર્થને એક એકમ કે સમૂહના રૂપમાં અનુભવીએ છીએ. આ સંવેદનોના એક તરેહના રૂપમાં થતા અનુભવને પ્રત્યક્ષીકૃત સંગઠન કહે છે. પ્રત્યક્ષીકરણમાં સંગઠનનો અર્થ, તો પ્રત્યક્ષીકરણમાં સંગઠનને એટલે વિવિધ પ્રાથમિક સંવેદનાનો એક તરેહ તરીકે, જૂથ તરીકે કે એક એકમ તરીકેનો અનુભવ. એના વિશે પણ મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે વિડીયોમાં, જોઈ શકો છો. તો પ્રત્યક્ષીકરણના સંગઠનના નિયમો એના વિશે પણ સમજણ આપેલી છે. પહેલો મિત્રો છે સમાનતા, એમના વિશે માહિતી આપેલી છે સંપૂર્ણ, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. બીજો મિત્રો છે સમીપતા, એના વિશે પણ માહિતી આપેલી છે. ત્રીજો મિત્રો છે સમાવેશકતા, એમના વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ચોથો છે પૂરકતા. નેક્સ્ટ આગળ વધીશું, લાસ્ટ પાંચમો પ્રશ્ન છે કે દ્રષ્ટિ સંવેદનની વિગતે સમજૂતી આપો. પહેલાં દ્રષ્ટિ સંવેદનની વ્યાખ્યા આપેલી છે, પછી તેની સંપૂર્ણ સમજૂતી આપેલી છે, જે તમે વિડીયો જોઈને વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નના જવાબ લખી શકો છો, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. મેઘધનુષ્યા 7 કલરો, જાનીવાલી પીનારા.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 12 મનોવિજ્ઞાનનું જે ફર્સ્ટ ચેપ્ટર છે ધ્યાન, સંવેદન અને પ્રત્યક્ષીકરણ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. અને મિત્રો, જો તમારે આ સ્વાધ્યાયની PDF મેળવવા ઈચ્છતા હોય તો મિત્રો સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આપેલો છે એ વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરશો એટલે તમને PDF મળી જશે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.